Amdavad ના રાજનગર કૃષ્ણનગરના આંગણે શ્રીમુનિસુવ્રત સ્વામી જીનાલયની પચાસમી સુવર્ણ જયંતિનો મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં છેલ્લા ચાર દિવસથી અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગુરુવારે જીનાલયના ધ્વજારોહણ વિધિમાં અનેક શ્રદ્ધાળુઓએ હાજર રહી શ્રીમુનિસુવ્રત સ્વામીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રાજનગર કૃષ્ણનગરના આંગણે શ્રીમુનિસુવ્રત સ્વામી જીનાલયની પચાસમી સુવર્ણ જયંતિનો મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે મહોત્સવનો પ્રારંભ તારીખ છવ્વીસના સંવંત બે હજાર એંસી અને વૈશાખ વદ ત્રીજના રવિવારે થયો હતો. પચાસમી સુવર્ણ જયંતિ સાલગીરીના દિવસે આજ રોજ સવારે શ્રી સત્તરભેદી પૂજા ધ્વજારોહણ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી ગુરુ ભગવંતનું માંગલિક પ્રવચન તથા મોટી શાંતિ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંયા હું કૃષ્ણનગરમાં છેલ્લા ઘણા વર્ષથી, લગભગ વીસથી ત્રીસથી પાંત્રીસ વર્ષથી કૃષ્ણનગરની અંદર રહું છું અને શ્રી સંઘની અંદર પચીસ વર્ષથી હું કારોબારીમાં રહી અને પ્રભુ ભક્તિમાં હું સેવક તરીકે હું સેવા આપું છું. આજે અમારા દાદાની, મુનીશ્વર સ્વામી દાદાની જિનાલયની પચાસમી સાલગીરા નિમિત્તે એક ભવ્યથી ભવ્ય સ્મૃતિ મહોત્સવ રાખેલો છે. આ મહોત્સવ એ પચાસ વર્ષની યાદગીરી અપાવતો મહોત્સવનો દિવસ છે અમારા માટે. આજનો દિવસ અમારા માટે સર્વશ્રેષ્ઠ દિવસ છે. અમારો દિવસ, અમે આ પંચાનિકા મહોત્સવ પ્રભુના પચાસ વર્ષ નિમિત્તે પંચાનિકા મહોત્સવ ઉજવણી કરી, પણ આજનો દિવસ અમારા માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દિવસ છે. આજે અમારા પ્રભુને પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એનો અમને ખૂબ આનંદ છે. અમારા કૃષ્ણનગર સંઘને એનો અતિશય આનંદ છે.
સંઘને અને સકરસી સંઘને આનંદનો વિષય છે કે કેટલાક જૂજ દેરાસરોએ પચાસ વર્ષ પૂર્ણ કર્યા છે Amdavadમાં. એમાંનું પૂર્વ વિસ્તારનું સૌથી મોખરાનું શ્રીમુનિસુવ્રત સ્વામી જિનાલયની આજે અર્ધ શતાબ્દી પ્રસંગે જે સુવર્ણ સાલગીરી મહોત્સવ છે એ સકરસી જૈન માટે, જૈન શાસન માટે વિજય પતાકા ગગનમાં લહેરાતી રહે એ જ સૌ નગરજનોને અભ્યર્થના. જય મુનિસુવ્રત.
આ જિનાલયમાં સંકળાયેલા સભ્યો છેલ્લા પચાસ વર્ષથી અનેક એવા સેવાકીય કાર્યો પણ કરી રહ્યા છે. તેમજ આજે નવયુવાનોના આ જિનાલયમાં પચાસ વર્ષની સુવર્ણ જયંતિ નિમિત્તે ખૂબ જ મહેનત કરી આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. શ્રી કૃષ્ણનગર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, સૈજપુર બોઘા, અમદાવાદ મહોત્સવને સાર્થક કરવા માટે યોગદાન આપનાર સર્વનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન અજય નિલવાર સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, Amdavad.
Amdavadમાં જગન્નાથ મંદિરનું રીડેવલપ